નમસ્કાર મારી હાલોલની સ્વાદ પ્રિય જનતા, કેમ છો? આપનું સ્વાગત છે રાજ ચાઇનીઝ સેન્ટરમાં, જ્યાં આપને ચાઇનીઝની એકથી એક વેરાયટીનો ખજાનો મળી જવાનો છે. આપની જીભ સળવળી ઉઠે અને આપ પોકારી ઉઠો, "વાહ, ક્યા સ્વાદ હે!" તેવી તમામ આઈટમો આપને અહીંયા પીરસવામાં આવશે. જેમાં અહીંયા એક જોરદાર સ્કીમ છે, જેમાં આપને એક ફૂલની સાથે એક હાફ રાઈસ ફ્રી મળી રહેવાનું છે, જેમાં
આપને Manchurian noodles, Manchurian dry, Manchurian gravy, noodles Manchurian rice અને ચાઇનીઝ ભેલની ફૂલ પ્લેટના સો રૂપિયાના પાર્સલ ઉપર એક હાફ રાઈસ તદ્દન ફ્રી મળી રહેશે. આ ઓફર માત્ર પાર્સલ પૂરતી જ છે. જ્યારે અમારે ત્યાં આપને શ્રેષ્ઠ અને સ્વાદિષ્ટ ચાઇનીઝની સ્પેશિયલ અવનવી ડીશ, જેમાં સિંગાપુરી ભેલ, noodles paneer, special rice સિંગાપુરી નૂડલ્સ તેમજ fry rice, Schezwan rice, સિંગાપુરી rice, Manchurian noodles, Schezwan noodles, Manchurian soup, manchow soup જેવી ચાઇનીઝની અદ્ભુત વાનગીઓ કોઈપણ જગ્યાએ આપે ચાખી ન હોય તેવા અનોખા અને બેસ્ટ સ્વાદમાં મળી જ રહેવાની છે. જ્યારે અમારે ત્યાં લગ્ન પ્રસંગ સહિતના તમામ શુભ પ્રસંગના ઓર્ડર પણ લેવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? આજે જ પધારો અને ચાઇનીઝની અદ્ભુત અને બેસ્ટ સ્વાદની ખાતરી કરો. અમારું સરનામું છે કંજરી રોડ, હનુમાનજી મંદિર નજીક, રાજા બેકરી અને ટોટલ ધમાલ સેલની સામે, હાલોલ.